2024ની ચૂંટણીમાં કોંગ્રેસની સૌથી માઠી દશા બેઠી હોય તેમ લાગી રહ્યું છે. કોંગ્રેસના નેતાઓ કોંગ્રેસને છોડીને જઈ રહ્યા છે. ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, સાંસદ અને પૂર્વ સાંસદ પછી હવે ઉમેદવારે જ કોંગ્રેસ પાર્ટી છોડી દીધી. જુઓ કોંગ્રેસની માઠી દશાનો આ અહેવાલ.
કોંગ્રેસમાં આ શું થવા બેઠું છે? કેમ કોંગ્રેસ છોડી રહ્યા છે નેતાઓ? કેમ નેતાઓને નથી પસંદ કોંગ્રેસ? સાંસદ, ધારાસભ્ય પછી ઉમેદવારે પણ છોડી કોંગ્રેસ. અમદાવાદ પૂર્વના ઉમેદવારે કેમ છોડી કોંગ્રેસ? દેશમાં જેનું એક સમય શાસન હતું, પંચાયતથી લઈ પાર્લામેન્ટ સુધી જેનો જય જયકાર થતો હતો, દેશમાં સૌથી વધારે સમય સુધી જેનું શાસન હતું તે કોંગ્રેસ પાર્ટીની આવી દશા કેમ થઈ છે? કોંગ્રેસમાં એવી તો શું ખોટ પડી રહી છે કે એક પછી એક નેતાઓ કોંગ્રેસ છોડી રહ્યા છે? પહેલા કેટલાક ધારાસભ્યોએ કોંગ્રેસ છોડી, પછી પૂર્વ ધારાસભ્યો અને હવે તો કોંગ્રેસે 2024માં જેમણે ઉમેદવાર બનાવ્યા હતા તેમણે જ કોંગ્રેસને રામ રામ કહી દીધા. આખરે કોંગ્રેસને એવું તો શું ગ્રહણ લાગ્યું છે કે કોંગ્રેસ સાવ ખાલી થવાની કગાર પર આવી ગઈ છે? કોંગ્રેસે જે જૂના કોંગ્રેસી અને ટીવી મીડિયાના જાણીતા ચહેરા રોહન ગુપ્તાને અમદાવાદ પૂર્વથી ટિકિટ આપી હતી, તેમણે હવે કોંગ્રેસ જ છોડી દીધી. પાર્ટીના તમામ હોદ્દા પરથી રાજીનામું આપતો પત્ર કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને મોકલી દીધો. રોહન ગુપ્તાએ પોતાના પત્રમાં કેટલાક સ્ફોટક ખુલાસા પણ કર્યા છે. તેમણે પત્રમાં ખુલાસો કર્યો કે પક્ષના જ એક નેતા સતત અપમાન કરતા હતા. મારી પર સતત ચારિત્ર્યની આંગળી ઉઠાવવામાં આવતી હતી. કોંગ્રેસના જ નેતાઓ મને બદનામ કરી રહ્યા હતા. કોંગ્રેસના નેતાઓના વર્તનથી મને રોષ છે. મારા સ્વમાનને ધ્યાને રાખીને રાજીનામું આપું છું. લાંબો લચક પત્ર કોંગ્રેસ અધ્યક્ષને મોકલીને રોહન ગુપ્તાએ ગુજરાતની રાજનીતિમાં જાણે ખળભળાટ મચાવી દીધો છે. જો કે તેમને ટિકિટ મળી તેના છઠ્ઠા દિવસે જ તેમણે ચૂંટણી લડવાની ના પાડી દીધી હતી. તેમણે પોતાના પિતાની તબિયત સારી ન હોવાથી ચૂંટણી નહીં લડવાનું કારણ આપ્યું હતું.
જ્યારે હું એમને લઈને આવ્યો ત્યારે એમની એક જ કન્ડિશન હતી, મારા પરિવારના બધા લોકો સામે હતા, બે બે મિનિટ અનકોન્શિયસ થતા હતા, ઇન્જેક્શન લેવાની ના પડી કે પહેલાં તું રાઇટિંગમાં ગમે તે તું કરી દે, પછી હું તારી જોડે વાત કરું. તો મારા માટે સાથીઓ એટલો કપરો નિર્ણય કે જ્યારે માણસે એક સપનું જોયું કે આ રીતે મારે ઇલેક્શન લડવું છે અને એ નિર્ણયમાંથી યુટર્ન કરીને, કારણ કે જ્યારે પિતાની વાત આવે સાથી માનું કે બધી જ સ્વાર્થ, બધો જ લાલચ, બધી જ રાજનીતિ બાજુમાં રહી છે. તો હું એક પારિવારિક સદસ્ય છું અને એક પરિવાર, મારા માટે મારું પરિવાર સૌથી ઉપર છે. હું એમને કહેવા માંગીશ કે તમે જોડે ના ઊભા રહી શકતા હોય તો એટલીસ્ટ માનવતાના ધોરણે જ્યારે હું આ પાસ થઈ રહ્યો છું, આ પ્રકારના ધંધા ના કરે. મારી જે વિનમ્રતા છે અને મારી મજબૂરી ના સમજશો. અત્યાર સુધી હું હંમેશા ચૂપ રહ્યો છું. હું વ્યક્તિગત પસાર થઈ છું, પણ જો આ પ્રકારની કંઈ પણ આવશે તો હું 100% પ્રતિક્રિયા આપીશ. અને પાર્ટીને પણ મારી વિનંતી છે, એક મિનિટ, પાર્ટીને પણ મારી વિનંતી છે કે હું આ પરીક્ષામાંથી પાસ થઈ રહ્યો છું, આવી વ્યક્તિને રોકે. કોઈએ મને શિખામણ આપવાની જરૂર નથી.
રોહન ગુપ્તાના રાજીનામા પછી કોંગ્રેસના નેતાઓ રોહન ગુપ્તા સામે હાવી થઈ ગયા છે. કોંગ્રેસના નેતાઓ રોહન ગુપ્તા ભાજપમાં જોડાશે તેવી આગાહી કરવા લાગ્યા છે. એટલું જ નહીં, એવા પણ આરોપ લગાવ્યા કે કોંગ્રેસે તેમને શું નથી આપ્યું.
आपको जो स्क्रिप्ट दिया गया था इसके मुताबिक है। कल आप भाजपा में भी जा सकते हैं जहां आपकी भागीदारी चलती थी, ऐसी बहुत सी शिकायत लोगों के सामने भी आई है। तो कुल मिला के देखा जाए तो कांग्रेस पक्ष तो पहले से जानते थे आपका पुराना जो व्यवहार था पार्टी में रह के भी पार्टी को नुकसान करने का, वो सभी व्यवहार को मद्देनजर रख के पार्टी के पास बहुत से आपके सामने शिकायत थी, तो पार्टी ने अपने मूल जो पद से इससे बहुत बार दूर रखा है। और इसी तरह से आप जो आज बोल रहे हैं वही भाषा है जो आप कल भाजपा में शामिल होने के लिए, जो आप अपना नया घर में सेट होने के लिए, आपको आका को खुश करने के लिए जो भाषा का प्रयोग कर रहे हैं वही भाषा है, इसमें कोई नई बात नहीं है।
એ રોહન ગુપ્તા, જેને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે ખૂબ જ નાની ઉંમરે ઘણા મહત્વના હોદ્દા આપ્યા, રાષ્ટ્રીય લેવલે કામ કરવાની તક આપી, એ રોહન ગુપ્તા જેને કોંગ્રેસના શીર્ષ નેતૃત્વએ ખૂબ જ અગત્યની કહી શકાય તેવી અનેક જવાબદારીઓ આપી. થોડા દિવસો પહેલા તેમની પિતાની નાદુરસ્ત તબિયતનો હવાલો આપીને તેમણે અમદાવાદ પૂર્વ લોકસભાના ઉમેદવાર તરીકે ઇલેક્શન ના લડવા માટેની તૈયારીઓ દર્શાવી, પાછી પાની કરી.
તો આ સમગ્ર ઘટનાક્રમ પર ભાજપે કહ્યું કે કોંગ્રેસમાં હાલ નિરાશાનો માહોલ છે. કોંગ્રેસમાં જે નેતાઓ જનતાનું કામ કરવા માટે આવ્યા હતા તેઓ કાંઈ કામ કરી શકતા નથી અને તેથી જ કોંગ્રેસના અનેક નેતાઓએ કોંગ્રેસ પાર્ટી છોડી રહ્યા છે.
કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું આપનાર રોહન ગુપ્તા પ્રથમ આગેવાન નથી. કોંગ્રેસ પાર્ટી જ્યારે લોકોનો સંપર્ક ગુમાવી ચૂકી છે, કોંગ્રેસ પાર્ટીમાં નેતૃત્વ દિશાનો બિલકુલ અભાવ છે, ત્યારે સ્વાભાવિક રીતે જે લોકો રાજકારણમાં જનહિતના કામો કરવા માટે લોકોની સમક્ષ રહેવા માટે આવ્યા હોય એમને નિરાશા થાય અને એના કારણે અનેક લોકો કોંગ્રેસ છોડી અને દેશભરમાં છોડીને જઈ રહ્યા છે.
રોહન ગુપ્તા જૂના કોંગ્રેસી હતા. તેમના પિતા પણ પીઢ કોંગ્રેસી આગેવાન હતા. તો રોહન ગુપ્તાને પણ કોંગ્રેસ પાર્ટીએ અનેક જવાબદારીઓ આપી હતી.
ગુજરાત જ નહીં, રોહન ગુપ્તાનું નામ દેશ લેવલે ચમકતું હતું. તેઓ ગુજરાતમાં ટીવી ચેનલોની સાથે રાષ્ટ્રીય ટીવી ચેનલો પર પણ કોંગ્રેસનો પક્ષ રાખતા તમે અનેક વખત તેમને જોયા હશે. 20 જૂન 2022માં રોહન ગુપ્તાને રાષ્ટ્રીય કક્ષાના પ્રવક્તાનો ચાર્જ આપવામાં આવ્યો હતો. તો આ પહેલા તેમને સોશિયલ મીડિયા અને ડિજિટલ પ્લેટફોર્મના ચેરમેન બનાવવામાં આવ્યા હતા. રોહન ગુપ્તાએ પુણેની ખાનગી કોલેજમાં સ્નાતકની ડિગ્રી મેળવી હતી. 2012માં તેઓ કોંગ્રેસમાં સામેલ થયા હતા અને ત્યાર પછી વિવિધ હોદ્દાઓ પર રહ્યા હતા. Bureau report, Zee media.